ગણેશ ગોંડલના ઘરે જેણે દલિત સમાજના યુવાનને ગોંડલની બજારમાં નગ્ન કરી, કિડનેપ કરીને ફટકાર્યો, એ ગણેશ ગોંડલના ઘરે તુલસી વિવાહના પ્રસંગમાં માલતા મુખ્યમંત્રીને ફાઇનલી આટલા સમય પછી સ્ટેટ વિજિલન્સને મોનિટરિંગની મિટિંગની યાદ એટલા માટે આવી છે કે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર આ વખતે મેં રજૂઆત કરી હતી કે મુખ્યમંત્રી શા માટે આદિવાસી અને દલિત સમાજના પ્રશ્નોની વેદનાને સાંભળવા માંગતા નથી. સાથોસાથ પાંચેક મહિના પૂર્વે નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી દંડો પણ મરાવ્યો હતો કે આ મિટિંગ કરવી ફરજિયાત છે, કરી શકાય, કરવાની વિચારીશું એવું નહીં, it is mandatory. Atrocities Act એ ભારતની પાર્લામેન્ટે બનાવેલો સ્પેશિયલ લેજિસ્લેશન છે, ખાસ કાયદો છે. આ કાયદાનું ઉલ્લંઘન કરવું એ ક્રિમિનલ ઓફેન્સ બને છે સેક્શન 4 મુજબ. એટલે હાઈકોર્ટમાં સરકારે બાહેધરી આપી અને એક મિટિંગ કરી હતી અને ફરી આ જાન્યુઆરી મહિનામાં ગુલ્લી મારી. એટલે આશા રાખું છું ફરી મુખ્યમંત્રી જે ક્રિકેટની મેચ રમતા દેખાય છે એ આદિવાસી અને દલિતોની વેદના સાંભળતા પણ દેખાય.